નમસ્કાર મિત્રો, હું છું આપનો સિંગર ગુલાબ બારીઆ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે અને દુઃખની પણ વાત છે. તો બધાયને, દરેક પણ મારા યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય બજરંગબલી અને સ્વાગત છે તમારા આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે બ્લોગ આપણે કોઈ જગ્યાએ સ્ટાર્ટ નહીં કર્યો, પણ આજે મિત્રો એક વાત તમને કહેવા જઈ રહ્યો છું મિત્રો, અને ખૂબ દુઃખની વાત છે. તો મિત્રો, આણંદ અને વડોદરાની વચ્ચે ગંભીર પુલ તૂટતા જેટલા પણ ભાઈઓ અને બહેનોને જે પુલ તૂટતા ઈજાઓ થઈ છે, એમને મારા તરફથી અને જેટલા પણ યુટ્યુબ ફેમિલી તરફથી એમ કહેવાય કે ભગવાન કૃપાળુ એમની આત્માને શાંતિ આપે એવી મેં પ્રાર્થના કરું છું. પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે મા ભગવતી, મા અંબા, પ્રભુ જય શ્રી રામ. તો મિત્રો, જ્યારે જ્યારે પબ્લિકને આફત આવે છે ત્યારે ત્યારે સરકાર સામે આવે છે, આવે તો ખરી છે, પણ જ્યારે પબ્લિક મરી જાય ને ત્યારે આવે છે મિત્રો. અને રોડ ઉપર જ્યારે અમે તો મિત્રો જે ઘટના બને અને ઘટના પહેલાં શું કરે ખબર કે રોડ પર ઠેકડા મારે, બરાબર છે. અને જ્યારે જ્યારે રોડ તૂટી જાય અને ત્યારે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, મોટા અધિકારીઓ, વડાપ્રધાનથી મોને બધાયની વાત કરું ત્યારે મિત્રો એ અધિકારીઓ છે ને ત્યારે જોવા જાય છે ત્યાં અને મરી ગયા ને એમનો મોઢા ભાળવા જાય છે, બરાબર. તો મિત્રો, જે વસ્તુ જૂની છે એને આપણે કાઢી નાખવી જોઈએ અને નવી બનાવવી જોઈએ, પણ એવું નહીં મિત્રો, જૂની છે એને ઠેકડા મારીને ચલાડવાના અને જ્યારે આફત આવે, પબ્લિક મરે ત્યારે એને 1-1 કરોડ, 2-2 કરોડ, 5-5 કરોડ રૂપિયા આલવાની થાય. મિત્રો, માણસ મરી ગયા પછી કશું કંઈ કામ, પૈસા કામ નથી આવતા. પૈસા તો આજે છે આપણા હાથમાં, કાલે વપરાઈ જશે. પણ ખાસ જણાવવાનું કે આપણા ગુજરાતમાં જેટલી જનતા જોવે છે અને ઘટના બની એના માટે બે બે શબ્દ બોલ્યો મેં અને બોલવા પડે એવું હતું. મોબાઈલ ખોલ્યું એટલે બસ યુટ્યુબમાં એક જ વાત, વીડિયો દેખાય. મિત્રો, જાગૃત રહેજો, જાગૃત થજો, બરાબર છે. તો મિત્રો, આપણા ગુજરાતમાં આવું ને આવું ચાલ્યા કરે છે વર્ષોથી અને થાય જ છે. પણ મારું કહેવાનું એટલું જ કે જૂનું જૂનું વસ્તુ હોય એની બંધ કરીને એને હદાર લેવું જોઈએ એવું મારું કહેવું છે. ગુજરાતની જનતાને પણ શું કહેવું એ કોમેન્ટ કરજો ભાઈ. કયા ગામથી મારો વીડિયો તમે જુઓ છો એ પણ કોમેન્ટ કરજો અને જેટલા પંચમહાલ દાહોદના છે એ પણ કોમેન્ટ કરજો. અને ખાસ તમને કહેવાનું એ કે આપણા અમદાવાદમાં કઈ સ્થળ છે એ પણ કહેજો, કોમેન્ટ કરજો, તમને મજા આવે એવી, એટલે તમને મેં સ્થળ બતાવું. અને જેટલા ભાઈઓ બહેનો એ પુલમાં નીચે પડીને મરી ગયા છે એમના કુટુંબ પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ રામને પ્રાર્થના છે.
તો મિત્રો, કાળનું ચોકડું ક્યારે રમી જાય એ ખબર કોઈને પડતી નથી અને જ્યારે આફત આવે ત્યારે જ ખબર પડે છે. અચાનક કાળ ફરતો હોય છે અને કોઈ કોઈનું કંઈ નક્કી નથી. તો દુનિયામાં ખાસ જણાવવાનું કે કોઈનું પણ ખરાબ વિચારશો નહીં, ખરાબ કોઈનું કરશો નહીં અને સારું કરજો. મને પણ અમુક અમુક ભાઈઓ ગેલ પાડ્યા છે, કોમેન્ટો કરે છે, પણ થોડો સમય રહી જો, તમારો પણ વારો આવશે જ, બરાબર છે. અને આપણે કોઈનું ખોટું કામ કરતા નથી, કરવા દેતા નથી. બાકી કોમેન્ટ કરવાનું હવે તમે સારી કોમેન્ટો કરજો, ખરાબ કોમેન્ટ તમારાથી થાય નહીં કંઈ નહીં, પણ તમે કોમેન્ટ સારી કરજો. કાળ આવશે તે ઘડી તમને કોઈ બચાવી નહીં શકે, બરાબર છે. તો મિત્રો, મારો વીડિયો તમે ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય શ્રી રામ, જય બજરંગબલી.